अभी मजा आएगा ना भिड़ू।
तो चलिए शुरू करते हैं।
મિત્રો, અમે અહીં બેઠા છે ધાબા પર, વિડીયો ઉતારવા આવ્યા હતા. આમાં જયરાજભાઈ હેલા હેલા. મિત્રો, જો આ બૂમ પાડી પણ આવ્યો ના. એનો મિત્ર તો દેખાતો. મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું પ્રિન્સિપલ અંડરસ્કોર દીપજી ચેનલ. મિત્રો, આજે છે નવરાત્રીના નોરતા ચાલુ થઈ ગયા છે. માં અંબે ના ગરબા નોરતા ચાલુ થઈ ગયા છે. તો અમારે સાવલીમાં ગરબા તો થાય જ છે, પણ મોટી જગ્યાએ કેતન ઇનામદાર પણ ગરબા કરે છે. અમારે ભાટિયા ગ્રાઉન્ડ છે ત્યાં આગળ. તો આજે ત્યાં આગળ જોવા જઈએ. પહેલો દિવસ છે અને પહેલા દિવસમાં શું શું થાય છે જોઈએ. બધા પબ્લિક હોય છે કે નહીં હોતી, બધાનું રિએક્શન, બહુ જ મજા આવશે. અમારે તો અમારા મોમા છે, હું મોમા જઈએ તો અહીં આવીશું શાંતિથી. ચલો ગરબા જોવા માટે તમે બી આવો જોવા અને રમો. હેલો, મેં તાઈ રાજવાની બેઠો એ એના બધા જીમના ભાઈબંધો છે. આ પછી કાઢજો. આ તો આપણી સરકારી સરકાર પાણી ભરાઈ ગયું. હવે શું કહી ગયો?
હતું ગયો ઘેર.
મિત્યો આયલો?
નીચે આયલો.
અહીંયા અહીંયા અહીંયા. અરે દૂર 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 દૂર. અત્યારે તો બહુ પબ્લિક દેખાતી નહીં, પણ આવશે.
હતું પબ્લિક હતું.
હતું હતું એવું કે છે, હવે જોઈએ.
ગમ ના પડે રે ને ઠાકર તારા નામ.
તો મામા આવી ગયા છે. તો મામા, મામાની તરફ તો જો, ત્યાં આગળ ગરબા થાય છે, ચાલુ છે ને આપણે જઈએ.
તો મિત્રો, આ દેવો ક્રિકેટર મળી ગયો છે અમને. આ આગળ ગરબા ગાવા આવ્યો છે. ગરબા ગાવા
એક વાર.
દેખવા દેખવા આવ્યો ગયા છે.
એક વાર.
તમારે S24 Ultra કઈ ગયો?
ઘેર છે.
ઘેર છે. કેવું, શાંતિ? કેવું કોલેજ લાઈફ કે ચાલે?
બરાબર.
તો મિત્રો, અહીંયા બે એન્ટ્રી છે, એક આપા છે અને એક આપા છે. તો મિત્રો, અમે બીજી બાજુ રહીને જઈએ એવું વિચાર છે. આપા તો જરીક શૂટ કરી દો, હવે એલી બાજુ રહીને જઈએ જરીક. મિત્રો, અહીંયા છે ને બધા ફોટા પડાવે, આગળ તલબ લાગે. બે ત્રણ દિવસ બ્લોગ જોજો એનો. એટલી બધી પબ્લિક હશે ને આગળ ફોટા પાડવાની બી જગ્યા નહીં હોય. કેમ છે? તો મિત્રો, અહીંયા દુકાન બી ખુલી છે, મતલબ અહીં બી દુકાનો ખુલે છે. જે ખાવા પીવું હોય પૈસા લે ખાઈ લેવાનું. પૈસા હોય છે અને બહાર બી દુકાન હોય છે, બહાર વાળવાનું હોય આગળ. 10 દિવસ બધી મસ્ત મસ્ત એડ હોય પાછી આપણે. ચાલો, ઓ પગે શું કે શાંતિ ના હોય.
તો મિત્રો, અમને સોસાયટીના મિત્રો બધા આયા છે આગળ. આવડે કેમ રમતો તને? હા. તો મિત્રો, અમે પવન ખાવા આવ્યા છે આગળ. બે બે બે. મિત્રો, હવે ગરબા વરબા તો ચાલુ છે, પણ અમે હવે નીકળીએ ઘેર જવા માટે, કારણ કે બહુ દેખી લીધું, કારણ કે પબ્લિક તો આજે છે નહીં. એટલે હવે પછી કાલ બાલ આવીશું બીજા દિવસ માટે. અત્યારે જઈએ, નીકળીએ ઘરે. કલ મિલેંગે. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. ઘરે આવતા આવતા જ નાસ્તો લીધો પાપડીનો, પાપડી વાપડી લીધી અને ખાઈ પીને પછી જઈશું. મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો મળીએ એક નવા વ્લોગ સાથે. અને આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને શેર કરો તમારા મિત્રો જોડે. બધાને ગુડ નાઇટ. તમારે.
Thanks. Love you.